નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine KM news Gujarat. Becharaji વિધાનસભા મત વિસ્તારના પ્રજાજનોના વિવિધ પ્રશ્નોને ઝડપી નિરાકરણ આવે તે અર્થે બેચરાજી વિધાનસભા મત વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય સુખાજી ઠાકોર દ્વારા ગુરુવારે સવારે નવથી બાર કલાક સુધી કૃષિ ભવન, પ્રથમ માળ, A P M C market yard, Sankhalpur road, Becharaji તેમજ બપોરે ત્રણથી પાંચ વાગ્યા સુધી સર્કિટ હાઉસ, મહેસાણા ખાતે પ્રજાજનોની વિવિધ પ્રશ્નોના નિરાકરણ ઝડપી આવે તે માટે પ્રજા વચ્ચે ધારાસભ્ય સંપર્કમાં રહે છે. ધારાસભ્ય પ્રજાના પ્રશ્નને જ્યાં જરૂર પડે ત્યાં ફોન તેમજ લિખિતમાં લખી નિરાકરણ કરે છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
જનસંપર્ક કાર્યક્રમ જે લગાતાર તમે કરતા આવ્યા છો, શું કહેવા માગશો અને કયા પ્રકારના પ્રશ્નો આવતા હોય છે?
જનસંપર્ક લગભગ ધારાસભ્ય બન્યો ત્યારથી બેચરાજી ઓફિસથી ચાલુ છે. હમણાં થોડા સમયથી મહેસાણા તાલુકાના ઓજી વિસ્તારના માણસોને પણ પ્રશ્નો રજૂ કરવાનો અને મોકો મળે એટલા માટે મહેસાણા પણ થોડા સમયથી દર ગુરુવારે બપોર પછી આ કાર્યક્રમ રાખું છું. જનરલ પ્રશ્નોમાં તો લોકોને લગતા પ્રશ્નો ઘણા બધા હોય છે. જાહેર પ્રશ્નો હોય છે, વ્યક્તિગત પ્રશ્નો હોય છે, કોઈ વિકાસના કામો હોય છે અને આવા પ્રશ્નો લઈને આવતા હોય છે અને એનું નિરાકરણ કરવાનો પ્રયત્ન કરું છું.
ડૉક્ટર સુખાજી ઠાકોર પોતાના મત વિસ્તારના લોકોને સામેથી આવીને મળે છે, તે બાબતે શું કહેવા માંગશો?
અમે લોકપ્રતિનિધિ છીએ. લોકો અને સરકાર વચ્ચે જોડતી કડીના રૂપમાં ધારાસભ્ય તરીકે અમે હોઈએ છીએ. વિસ્તારના પ્રશ્નો લોકો ડાયરેક્ટ અમારી પાસે આવતા હોય છે અને અમારી પાસે વ્યક્ત કરતા હોય છે અને એ પ્રશ્નો લઈ અને સરકારમાં અધિકારી પાસે મૂકી અને એનું સોલ્યુશન લાવતા હોય છે.
અંદાજે અત્યાર સુધીમાં કેટલા ભંડોળમાં આપણા કામો કરેલા છે બેચરાજી વિધાનસભામાં?
ધારાસભ્યની ગ્રાન્ટ જે આવતી હોય એ તો અમે ફાળવતા જ હોઈએ છીએ, પણ એક્ટિવિટી છે, આયોજન છે, વિવેકાધીન છે, સરકારની ઘણી બધી ગ્રાન્ટો છે અને એ બધી જ ગ્રાન્ટો લોકોની માગણીઓ હોય, કાર્યકરોની માગણીઓ હોય, તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટની માગણીઓ હોય, એ પ્રમાણે અમે ફાળવતા હોઈએ.